શું નામ છે તમારું? તો કે મારું નામ માયા. કેટલા સંતાન છે? તો કે ચાર. મોટાનું નામ? તો કે સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગ. તો કે ચાર દીકરા હોવા છતાં માયા માં તમે દુખી? ત્યારે માએ કીધું મારો સમય પૂરો થઈ ગયો. તો કે કેમ? કે અમારો બટવારો થઈ ગયો. તો જો મા બાપના લોકો કલીમાં બટવારા કરશે. આ મેં માયાનો દાખલો આપું છું, પણ ભગવાને લીલા કરી કે કલયુગમાં શું વર્તાવાનું છે. મા બાપ હશે, દીકરા બે હોય અથવા ત્રણ હોય અથવા ચાર હોય, તો એમ કહેશે કે બાપુજીને હું રાખું, માને હું રાખું. શાસ્ત્ર કહે છે અધમમાં અધમ કામ એ છે, એ વૃદ્ધા અવસ્થામાં તો મા બાપને વિખૂટા મત થવા દો. કેટલું લાલન પાલનથી તમને ભેગા રાખ્યા હોય અને વૃદ્ધ થાય એટલે માને હું રાખીશ, બોલો કે બાપને હું રાખીશ. એટલે માયા કે મને રાખવા. તો કે તમારા ધણી કોણ? તો કે મારા ધણી નામ દુઃખ. તો કે દુઃખ ક્યાં ગયા? તો કે દુઃખ હવે ભોગવવાની તૈયારીમાં છે. હવે એ ધર્મનો આશરો ગોતે છે કે મને દુઃખ ન પડે, મને દુઃખ ન પડે. અને માયા એના સંશોધનમાં છે કે ઘરવાળા ક્યાં? તો કે બીજો તમારો પરિવાર, દીકરા બીજા? તો કે ત્રણ દીકરાઓનો યુગ પૂરો થયો, એ તો હવે પોતે લુપ્ત થઈ ગયા છે, પણ એક દીકરો છે પાછળ આવે છે. થોડા પાંડવો આગળ ચાલ્યા. દસ બાર ફૂટની હાઈટ હશે. એક ખભા ઉપર છોકરું ઉપાડવા છે અને એક ખભા ઉપર સ્ત્રી ઉપાડવા છે. અને માણા મળ્યો. ભીમને વિચાર થયો એક ડોશી માયાનો આ દીકરો હોવો જોઈએ, પૂછી તો આવું. પછી સહદેવજી ન કીધું પૂછી આવો, ભીમ સામેથી પૂછવા ગયો. ભીમે પૂછ્યું કે ભાઈ કોણ છે? એ માણસે કીધું કે જે સામે ડોશી જાય ને એને તમે ઊભા રાખ્યા ને એનો ચોથા નંબરનો દીકરો છું. કે શું નામ? તો કે મારું નામ કલિયુગ, મારું નામ કલી. તો કે આ ખભા ઉપર સ્ત્રી ઉપાડવા એનું નામ, આ સ્ત્રી છે, આ નારી, એનું નામ? તો કે આનું નામ વિત્તમ. વિત્તમનો મતલબ થાય ધન, દોલત. તો કે આ ખભે છોકરો ઉપાડવા ઈ? તો કે ભોગમ. કલીમાં માણસ વિત્તમથી અને ભોગથી ઝંખના કરશે. માણસ પૈસાથી સંતોષ નહીં થાય અને ભોગથી સુખ નહીં થાય, એને લાલચા જ વધે. એક ભીમે લાફો માર્યો અને કળિયુગને મારવાનો વારો લીધો કે તારે રહેવાનું કેટલા વર્ષ? તો કે ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષ. તો કે મૂર્ખ, તારી માને ખભે ઉપાડવાની જગ્યાએ તારા દીકરાને તારી પત્નીને ખભે ઉપાડી. ત્યારે કલયુગે બોલ્યો, શું બાપજી, હજી તો ખાલી દેખાડો આપ્યો છે, અંદર તો જવા દો મને, પછી શું ન થાય. એટલે ધર્મ રાજા આવ્યા, સહદેવજી આવ્યા, અર્જુનજી આવ્યા, સમજાવ્યો કે આપણે વિના કાલે કોઈ માણસથી તકરાર કેમ કરવો? તો કે આ મા બાપની સેવા નથી કરતો. એટલે ધર્મરાજાએ પછી કીધું, એટલે જ ભીમ કહીએ છીએ કે હવે આપણે નથી રહેવું, કારણ કે આપણે સજ્જન છીએ, આપણાથી કુંતીજીની સેવા થાય યા ન થાય, ધૃતરાષ્ટ્ર ગાંધારીજીની સેવા થાય યા ન થાય, વિદુરજી ઓર રંબા કાકીની સેવા થાય યા ન થાય, ગર્ગાચાર્યજી છે, સારા સદ્ય પુરુષો કૃપાચાર્યજી છે, એ આપણા ગુરુ છે, એમનાથી આપણે આદર ભાવ થાય યા ન થાય, સેવા થાય યા ન થાય, કદાચ પ્રજાનમ પ્રજાની સેવા થાય યા ન થાય, આપણે સિદ્ધ પુરુષો છીએ, આપણામાં દયા બેઠી છે અને આ અધર્મનું પ્રતીક છે. આપણો યુગ પૂરો થયો. હાલ ભીમે ત્યાં ત્યાં ગદા મૂકી દીધી. આને વૈરાગ કહેવાય. એક ક્ષણ, એક શબ્દ પણ તમને ત્યાગી બનાવી દે. અને પાંડવો હિમાલય હાડ ગાળવા ગયા.